મોરબીના જુદા જુદા વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યા હવે સામાન્ય બની ગઈ હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે અને વેપારીઓ પોતાની દુકાનમાં બેસીને વેપાર ધંધો ન કરી શકે તેવી પરિસ્થિતિ ઘણી જગ્યાએ જોવા મળે છે. આવી જ રીતે મોરબીના જૂના બસ સ્ટેશનના ખૂણા પાસે વેપારીઓની દુકાન પાસે ગટરના પાણી ભરેલા છે, જેથી કરીને વેપારી પોતાની જ દુકાનમાં ન જઈ શકે તેવી પરિસ્થિતિ છે. અને આટલું જ નહીં પરંતુ વેપારીઓની દુકાન પાસે જે ગટરના પાણી ભરાયેલા છે તેને નિકાલ કરવા માટે થઈને અનેક વખત રજૂઆતો કરવામાં આવી પાલિકામાં, તેમ છતાં પણ પાલિકાના નિર્ભર તંત્ર દ્વારા વેપારીઓની દુકાન પાસે ભરાયેલા ગટરના પાણીનો નિકાલ થાય તેના માટેની લેશમાત્ર કામગીરી કરવામાં આવી નથી, જેથી કરીને વેપારીઓમાં રોષ છે અને વેપારીઓની દુકાન પાસે ગટરના પાણી ભરેલા હોવાથી હવે તો ગ્રાહકો પણ તેની દુકાનના પગથિયા ચડતા નથી.
રજૂઆત કરી તો આ પાણી અત્યારે વરસાદ બંધ થઈ ગયો એના 3 દી થઈ ગયા તો ઢીચણ પાણી ભર્યું છે. અહીંયા અમારે ધંધો કરવો કે ન કરવો? આ નગરપાલિકા ઝાડધારી સમજતી જ નથી. આવામાં અહીંયા મહલ હજાર આરોગ્યને ખતરું, એ ગટર સાફ કરવા આવતા નથી. આ વેપારીને અહીંયા ધંધો કરવો કે ન કરવો? આ નગરપાલિકાવાળાને સમજાવો તો સારું.